શહેરમાં ફ્રૂટના વેપારીની ગાડી હટાવવા બાબતે મારવાની ધમકી આપવામાં આવતા ફરિયાદના આધારે નવાપુરા પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે. વડોદરા શહેરના ખંડેરાવ માર્કેટમાં વેપાર કરતા વેપારીને ધમકી આપવામાં આવી છે. સવારે પાંચ મિયાજ નામના હિસાબે ફ્રૂટના વેપારીને મારવાની ધમકી આપવામાં આવી હતી. ફ્રૂટના વેપારી ગાડી હટાવવા માટે ધમકી આપવામાં આવી હતી અને ફ્રૂટના વેપારી થોડી ક્ષણોમાં ઘરે જતા વિધર્મી દ્વારા ફ્રૂટના વેપારીના ભાઈને આવીને મારવાની ધમકી આપી હતી અને એક કલાકમાં તો વીસથી પચીસ છોકરાઓ દુકાનની આજુબાજુ આવી ગયા હતા. હવે ફ્રૂટના વેપારી સાથે આ શખ્સ સાથે કોઈ પણ પ્રકારનો અગાઉ બનાવ બન્યો ન હતો, પરંતુ શખ્સ દ્વારા ફ્રૂટના વેપારીને મારી નાખવાની ધમકી આપતા સમગ્ર મામલો સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગયો હતો અને ફ્રૂટના વેપારીના સમર્થનમાં આજુબાજુના દુકાનના વેપારી એકત્ર થઈ વિધર્મી સામે ફરિયાદ કરવા નવાપુરા પોલીસ સ્ટેશન પહોંચ્યા હતા, જ્યાં ધમકી આપનાર વિરુદ્ધ ફરિયાદ આપી હતી.
કે સારું કહીને જતો રહ્યો. પછી દસ, સાડા દસ, પોણા અગિયાર વાગે મેં દુકાને નહોતો હાજર, તો મારા ભાઈને એને ધમકીઓ આપી કે પંદર વીસ જણ માણસો લઈ આવજો, તમે બંને બંને ભાઈઓને હું મારીશ. અને પછી થોડી વારમાં જોઈએ તો વીસ જણનો ટોળો સામે ઊભો હતો.
સીસીટીવી કેમેરા બી જોવા મળ્યો છે.
સીસીટીવી કેમેરામાં ફૂટેજ છે, જે એને ધમકી આપી છે એમાં ક્લિયર એ દેખાઈ રહ્યું છે.
આજે તમે ક્યાં આવ્યા છો?
આજે અમે નવાપુરા પોલીસ ચોકીમાં એફઆઈઆર કરવા આવ્યા છે.